મળતા સમાચાર મુજબ અંબાજી મંદિરમાં ધજા ચડાવવાની હયાત પદ્ધતિ રહેશે ચાલુ. બહારથી ધજા લાવનાર ભક્તો પણ ચડાવી શકશે ધજા. નવી પદ્ધતિ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે જૂની પદ્ધતિ ચાલુ રાખવાનો ટ્રસ્ટનો નિર્ણય. ભક્તો અફવાઓથી દૂર રહે તેવું મંદિરના વહીવટદાર દ્વારા નિવેદન અપાયું છે. ભક્તોની માંગણીથી મંદિર ટ્રસ્ટે ધજા ચડાવવાની નવી વ્યવસ્થા શરૂ કરી. નવી વ્યવસ્થામાં મંદિરના બ્રાહ્મણો જ ધજા ચડાવી શકશે. મંદિર ટ્રસ્ટે નક્કી કરેલા ભાવ મુજબ માય ભક્તો ધજા ચડાવી શકશે. તો એક રીતે વિરોધ બાદ આ નિર્ણય જે છે તેને ફરી બદલીને યથાવત રખાયો છે. બહારથી ધજા લાવી શકાશે.
અત્યારે જે બહારથી દુકાનમાંથી સીધે સીધી ધજા લઈને બ્રાહ્મણો, ભૂદેવો આવે છે, એ વ્યવસ્થા પણ પેરેલલ ચાલુ જ રહેશે. એ આપણે સીધી રીતે બંધ નથી કરતા, પણ એ ચાલુ જ રહેશે. પણ મંદિર ટ્રસ્ટ દ્વારા આવી વિશેષ સુવિધા આપણે શરૂ કરી છે, જેનો લાભ માઈ ભક્તો લેશે, લઈ શકશે.
વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા અતુલ ત્રિવેદી. અતુલ, જે પ્રકારે નિર્ણયને બદલાયો અથવા તો જે હતો તેને યથાવત રખાયો છે, સ્વાભાવિક રીતે જે ભક્તોમાં લાગણી હતી તેને માન અપાયું છે.
ચોક્કસ, જે પ્રકારે શક્તિપીઠ અંબાજીમાં જે ધ્વજા ચડાવવાની જે પરંપરા છે અને તેમાં જે અંબાજી મંદિર વહીવટી ટ્રસ્ટ છે તેને એક વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ધ્વજામાં જે ચડાવવાના નિયમોમાં જે બદલાવ કર્યો હતો ને જેને લઈને આ સમગ્ર મામલો વિવાદમાં આવ્યો હતો. પરંતુ આજે અંબાજી મંદિર જે ટ્રસ્ટે છે સ્પષ્ટતા કરી છે કે જે પ્રમાણે જે જૂની જે રીત છે તે પ્રમાણે ધ્વજા જે ચડાવવાની રીત છે એ ચાલુ રહેશે. જે પ્રકારે માઈ ભક્તો ધ્વજા લઈને આવતા હોય છે અને જે ચડાવતા હોય છે તે રીત ચાલુ રહેશે અને તે યથાવત રહેશે. અત્યારે જે ધ્વજા ચડાવવાના જે નવી રીત અથવા તો જે અમલમાં મૂકવામાં આવી છે તે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે છે. જે માઈ ભક્તો છે તેમને શાસ્ત્રોક્ત વિધિથી જે ધ્વજા ચડાવવી છે તેઓ મંદિર ટ્રસ્ટમાંથી ધ્વજા ખરીદી અને તેના નીતિ નિયમો પ્રમાણે અથવા તો તેના જે ભાવદર નક્કી કરવામાં આવ્યા છે તે પંડિતો પાસે ધ્વજા ચડાવી શકે છે શકે છે અને જે પ્રકારે માઈ ભક્તો આનો લાભ લઈ શકે છે. પરંતુ આ જે સમગ્ર મામલો હતો તે જધાને લઈને વિવાદમાં આવ્યો હતો, ત્યારે મંદિર ટ્રસ્ટનું કહેવું છે કે કંઈક ગેરસમજ થઈ હોય એવું હતું, એટલે મંદિર ટ્રસ્ટે આજે ખુલાસો કર્યો છે અને જે જૂની પ્રથા છે અથવા તો જે જૂની રીત છે તે અમલમાં રહેશે તેવું મંદિર મંદિરના વહીવટદારે અત્યારે જે નિવેદન કર્યું છે.
જી બિલકુલ અતુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો ભક્તોની લાગણીને માન અપાયું છે. અહીં મહત્વનું એ છે કે છેલ્લા એક વર્ષમાં અંબાજી મંદિરને લઈને આ બીજી વારની વિવાદિત વાત છે. જ્યાં ચીકી બદલવામાં આવી હતી પ્રસાદ તરીકે ત્યારે પણ વિરોધ થયો હતો અને મંદિર પ્રશાસનનો ધજાને લઈને પણ વિરોધ થયો, જેને લઈને અત્યારે જે સમાચાર છે તે મુજબ જે પહેલાથી નિયમ હતો કે ધજા બહારથી લાવી શકાશે તે યથાવત રહેશે.